શરૂઆત કરીએ મુદ્દાની વાતની. મુદ્દા નંબર એક, લેટર કાંડમાં અંતે પગલાં તો લેવાયા, પણ આ પણ એટલા માટે છે કારણ કે ડિસેમ્બર બે હજાર ચોવીસ થી આખા લેટર કાંડની શરૂઆત થઈ. અત્યારે આપણે ફેબ્રુઆરીમાં છીએ, પરંતુ હજુ સુધી આ બાબતે કશું જ આપણે ખુલીને કહી શકતા નથી કે હા, આમાં આ સત્ય છે, આમાં આ ખોટું છે, કશું જ ખબર નથી પડતી. ડીજીપીના આદેશ બાદ હવે બદલીની કાર્યવાહી તો કરવામાં આવી છે, જો કે આવી જે બદલીઓ છે તે સતત બીજી વાર કરવામાં આવી છે. પહેલા અમરેલીના એસપી સંજય ખરા સંજયભાઈ છે તેમણે પણ કરી હતી અને હવે ડીજીપીએ કરી છે. એનો મતલબ એ થઈ રહ્યો છે કે અહીંયા કંઈક તો ખોટું થયું છે. કયા કારણસર આ ઘણા સમય બાદ આપણે જોયું કે ડીજીપીએ ડાયરેક્ટ પોલીસ કર્મીઓની બદલી કરી એવું આપણને અહીંયા અમરેલીમાં જોવા મળ્યું છે. એનો મતલબ કે કોઈ એક કોઈ એવી બાબત ડીજીપી પાસે પહોંચી છે. પરંતુ સવાલ એ છે કે એસએમસીના વડા નિર્લિપ્ત રાયજીએ જે રિપોર્ટ તૈયાર કર્યો એ રિપોર્ટ આખરે ક્યાં છે? એ રિપોર્ટમાં શું લખ્યું છે? રિપોર્ટમાં કોણ કોણ કસૂરવાર છે, કોની બેદરકારી હતી, કોણે ભૂલ કરી, કોણે ષડયંત્ર કર્યું, કશી જ ખબર નથી. ફક્ત એક આ બદલીનો ઓર્ડર આવ્યો છે આખા લેટર મામલે. શું એવું તો નથી ને કે હવે હાઈકોર્ટમાં મામલો પહોંચી રહ્યો છે તો એ પહેલા બતાવવા માટે આ કાર્યવાહી કરાઈ હોય, અથવા તો અથવા તો હાથે સાથે કરીને એવી રીતે બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે આમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. સવાલ ઘણા બધા છે, પરંતુ જવાબ ક્યારે મળશે એ ખબર નથી. મુફદ્દલ
વિકાસ, આમાં સૌથી પહેલા તો જે આંગળી જેના પર ચીંધાઈ રહી હતી એસપી સંજય ખરાત પર, એક તરફ એવું કહેવાય રહ્યું છે કે ડીજીપીએ જે પગલાં લીધા છે એ નિર્લિપ્ત રાયની તપાસના આધારે લીધા છે.
હમ આધારે લીધા છે.
રિપોર્ટ ભલે સાર્વજનિક નથી કરાયો, પણ રિપોર્ટ સબમિટ થયો છે એ ખબર પડે છે જ્યારે ડીજીપીએ આદેશ કર્યા. પણ એસપી સંજય ખરાત કે જેની ભૂમિકા ઉપર સવાલ થઈ રહ્યા હતા, અંગુલી નિર્દેશ થઈ રહ્યો હતો, ખાસ કરીને જે પાયલ ગોટીવાળો મામલો બન્યો ત્યાર પછી, જે મધરાતે ધરપકડનો મામલો બન્યો ત્યાર પછી, પણ અહીંયા ફરી એકવાર એ કર્મચારીને જ અસર થઈ છે અથવા તો એની સામે જ બદલીના આદેશ થયા છે જેમને આદેશો માનવાના છે.
હમ
પીએસઆઈએ પોતે કોઈ નિર્ણય લીધો હોય એવું ક્યાંય બની ના શકે.
બને ના.
ઉપરી અધિકારીનો આદેશ હોય અને ખાસ કરીને આવા કિસ્સામાં જ્યાં તમે કંઈક એવું કરો છો કે જેના પર સવાલ ઉઠવાના છે, એ તમને ખબર છે, કેમ કે તમે કાયદાના રક્ષક છો તો તમને ખબર જ છે કે કાયદો શું કહે છે.
હમ
મધરાતે ધરપકડ ન થવી જોઈએ, થઈ, એ સિવાયના પણ ઘણા બધા આરોપો છે. એ આરોપો લાગ્યા એવી કાર્યવાહી જે પોલીસ કર્મીએ કરી, શું એ પોલીસ કર્મીએ પોતે કરી હતી? તો અહીંયા તો જે આ કાર્યવાહી થઈ છે, શું આ કાર્યવાહી અંતિમ છે? અત્યારે તો એવું નથી લાગતું. આ તો માત્ર એવું લાગે છે કે સમય વીતી રહ્યો છે, અને સમય વીતવાના કારણે જે એક સવાલ ઉઠી રહ્યો હતો કે કાર્યવાહી ક્યારે થશે, ક્યારે થશે.
શરૂઆત છે. અને મુફદ્દલ, આ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં આખું બનાવ સામે આવ્યો હતો, પછી આ બધી બાબત સામે આવી કે ભાઈ રાત્રે ધરપકડ થઈ, તેમને દંડા મારવામાં આવ્યા. જાન્યુઆરી માસ વીતી જાય છે, ફેબ્રુઆરી માસ હવે પતવા આવ્યો ત્યારે જઈને આ કર્મીઓની બદલી થઈ. આટલા સમયમાં આ જે પોલીસ કર્મીઓ છે, આખું કેસ છે, જે પુરાવો છે તેને પણ બદલી શક્યા જો એ લોકો કસૂરવાર છે તો. એટલે આમાં એવું નથી લાગતું કે ખૂબ જ મોડું પણ થઈ ગયું છે?
આપણી સાથે પ્રતાપ દુધાત જોડાઈ ગયા છે.
જી.
પ્રતાપભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. પ્રતાપભાઈ, જે આ કાર્યવાહી થઈ છે, ડીજીપીએ જે આદેશ કર્યો છે, આપને શું લાગે છે આ કાર્યવાહીથી આપ આપ માનો છો કે આ બરાબર થઈ છે કાર્યવાહી?
જી નમસ્કાર. મારી વાત તો એ પ્રકારની છે કે ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનું કામ પોલીસે કર્યું છે. જે પણ ખુલ્લો બનાવ બન્યો છે, ખુલ્લે આમ સરે આમ અત્યાચાર થયો છે, સરે આમ કાયદાનો ભંગ કરવામાં આવ્યો છે. જે કાયદાના પાલન કરતા લોકો છે એ જ કાયદાનો ભંગ કરે. ભૂતકાળમાં મેં સાંભળ્યું હતું કે દાઉદ, સોટા શકીલ આ ટાઈપના માફિયાઓ ખંડણીઓ ઉઘરાવતા હતા. હાલ ખાખી વર્દીની અંદર માફિયાઓને લજવે ટાઈપનું કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભા કે સંસદમાં બોલવામાં કોઈને ગાંઠતી નથી. ગુજરાતના ગૃહમંત્રી બોલતા કે દીકરી ગુજરાતની બધી સલામત છે. તો આ લોકસભાની અંદર પણ શક્તિભાઈ મુદ્દો ઉપસ્થિત કર્યો, વિધાનસભામાં પણ મુદ્દો ઉપસ્થિત થયો. ન્યાયિક પ્રક્રિયા પ્રમાણે નિર્લિપ્ત રાય જેવા ઉચ્ચ કક્ષાના અધિકારી નિમણૂક થઈ, એને પણ એક મહિનો રિપોર્ટ સોંપ્યો, એને એક મહિના ઉપર થવા આવ્યું.
હમ હમ
પહેલી તારીખ બે હજાર પચીસ ના દિવસે મેં પત્ર લખ્યો, ત્યારથી લઈને આજના દિવસ સુધી સરકારના આ અધિકારીઓ સરકારના કયા માનો એવું મારું માનવું છે અથવા સરકારની આમાં મિલીભગત, અને એવી તો કઈ પીડા છે? બદલી કરવી એટલે મજાક, આ કાયદાની સામે મજાક કર્યું ને ડીજીપી, એવું મારું માનવું છે. મારું નહીં પણ ગુજરાતની જનતા. બદલી તો સામાન્ય પ્રક્રિયા છે,
હમ
હમ
આમાં કઈ પનિશમેન્ટ છે? પનિશમેન્ટનો દાખલો બેસાડવો એ આવનાર લોકશાહી માટે જરૂરી હતું. આ લડાઈ કોઈ વ્યક્તિની નહોતી, આ લડાઈ એક પ્રકારની એ પ્રકારની ઊભી કરી હતી અમે લોકોએ. ન્યાયિક પ્રક્રિયામાં અત્યારે હમણાં થોડાક ટાઈમ પહેલા જ અમે હાઈકોર્ટમાં પણ ગયા છીએ.
હમ
અમે સમય આપ્યો, સમય આપ્યો, હસી મજાકમાં લીધો, કારણ કે વિરોધ પક્ષને અને જનતાને સરકાર ગણતરી વન સાઈડ બીજેપીને મેન્ડેટ પ્રજા આપી રહી છે, ત્યારે સત્તાના મદની અંદર મજા આવે એવા, મનફાવે એવા મનસુખી પ્રકારે આ લોકો જે નિર્ણય કરી રહ્યા છે, આ નિર્ણય લોકશાહી માટે આવનાર દિવસોમાં ગુજરાતની જનતાને, હિન્દુસ્તાનની જનતા માટે ખતરારૂપી છે. ગુલામી ઉપર કોઈ બે શિંગડા ન હોય, ગુલામ બનાવવાનું કામ.
અચ્છા પ્રતાપભાઈ, આ આખા પ્રકરણમાં આ સતત બીજી વાર કાર્યવાહી થઈ છે. પહેલી જે કાર્યવાહી થઈ, અમરેલી એસપીએ કેટલાક પોલીસ કર્મીને સસ્પેન્ડ કર્યા હતા અને હવે ડીજીપી સાહેબે આ લોકોની બદલી કરી નાખી. બે વાર આ આખો બનાવ, એનો મતલબ કે આ લોકો માને છે કે અહીંયા કંઈક આ લોકોએ ખોટું કર્યું છે, પરંતુ બધા નાના અધિકારી છે, બધા એ લોકો તો આદેશનું પાલન કરતા હોય છે.
હું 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 તમારી વાતને અટકાવું છું. હું તમારા મીડિયા મારફત પોલીસ તંત્રને ખુલ્લું કહેવા માંગુ છું કે આ પ્રકારે તમારા પોલીસનું અમે અપમાન જનતા એકવાર તમારો વરઘોડો કાઢીએ, તમને ખોટી કલમો ફિટ કરીને એકવાર જેલમાં મોકલીએ અને પછી આ પ્રકારનું સામેની વ્યક્તિ સાથે તમે ન્યાય કરજો તો ન્યાય ગણાશે ખરો?
જી હમ
કોઈ પોલીસ વ્યક્તિગત અમારી દુશ્મન નથી, પણ જે પ્રકારે અમરેલી જિલ્લાની પોલીસ હાલ પણ કામગીરી કરી રહી એ શંકાના દાયરામાં.
હમ હમ અચ્છા.
ગુજરાતની જનતાને હાથ જોડીને વિનંતી કરું છું કે પાયલ ગોટી એક ઉદાહરણ હતું. આખી મુહિમ ઊભી, કાયદો પોતે બનાવનાર લોકો કાયદો તોડે, કેટલા અંશે વ્યાજબી? અને બબ્બે મહિના સુધી આની ડિબેટો ચાલે, માથું શરમથી ઝૂકી જાય છે કે એક ન્યાય લેવા માટે ન્યાય કરવા વાળા અન્યાય કરી રહ્યા છે. સરકાર ભાજપની, અધિકારીઓ સરકારના. અહીંયા હું વાત કરું ત્યાંથી લઈને દિલ્હી સુધી કોઈ વિરોધ પક્ષ નામની વ્યક્તિને અટકાવવા વાળી નથી, તો કેમ ન્યાય નથી કરતા? રાતના બારે કોર્ટો ખુલે.
અચ્છા, પછી પ્રતાપભાઈ, આ આ બાબતે પછી આપે નિર્લિપ્ત રાયજી સાથે અથવા તો ડીજીપી સાથે મુલાકાત કરવાનો પ્રયત્ન કર્યો અથવા એમની સાથે સંવાદ કરવાનો પ્રયત્ન કર્યો કે આ ક્યારે ન્યાય મળશે એમ?
અમારા અસીલને લઈ અમારા હાઈકોર્ટના વકીલ મારફત ડીજીપીને મળ્યા, એને આશ્વાસન આપ્યું, વિશ્વાસ આપ્યો. નિર્લિપ્ત રાય ઉપર અમને વિશ્વાસ એટલા માટે હતો કે અમે પાંચ વર્ષ ધારાસભ્ય તરીકે એની સાથે કામ કર્યું હતું અને હજુ પણ મને નિર્લિપ્ત રાય ઉપર એક ટકાનો શંકા નથી. નિર્લિપ્ત રાયે સો ટકા રિપોર્ટ પરફેક્ટ ડીજીપીને આપ્યો છે, જે મારી પાસે ઇનપુટ માહિતી છે પ્રમાણે. પણ ડીજીપી અને સરકારને નીચા જોઈએ જેવું થતું હોય માટે આ મુદ્દાને
અચ્છા પ્રતાપજી, શું માહિતી આવી છે આપની પાસે કે શું રિપોર્ટમાં શું લખવામાં આવ્યું છે, શું તપાસ થઈ છે?
નહીં, એને જે પણ નિર્લિપ્ત રાયે ત્યાં આવીને સંપૂર્ણ પ્રમાણે તટસ્થ તપાસ કરી હોય એવું મારું માનવું એટલા માટે છે કે એક એક વ્યક્તિને મળ્યા હતા, સીસીટીવી ફૂટેજ લીધા હતા, એક એક વ્યક્તિને એને સાંભળ્યા હતા, આખો દિવસ બેસીને એને રિપોર્ટ તૈયાર કર્યો. રિપોર્ટ તૈયાર કરીને એને ડીજીપીને સુપ્રત કર્યો.
હમ
ત્યાર પછી ડીજીપી આ રિપોર્ટ છુપાવીને બથાવીને એને દબાવીને રાખ્યો અને વિધાનસભાની અંદર આ પ્રશ્ન ઉપસ્થિત અમારા પાર્ટી મારફત કરવામાં આવ્યો, એટલે તાત્કાલિક ધોરણે નિર્ણય કરવામાં આવ્યો. પણ આ નિર્ણયથી અમને સંતોષ એટલા માટે નથી કે હાઈકોર્ટમાં અમારા અસીલ અને અમારા હાઈકોર્ટના વકીલો મારફત અમે કામ કરી રહ્યા છીએ, અમે સુપ્રીમ કોર્ટ સુધી જવાના.
એટલે પ્રતાપભાઈ, તમે જે હાઈકોર્ટમાં ગયા છો એમાં શું દાદ માગી છે? તમારી ત્યાં મુખ્ય માગણી શું છે?
અમારી એટલી જ માગણી છે કે જે પણ આ પાયલને અન્યાય કરનારા વ્યક્તિઓ છે એના નામ જોગ બધું અમે લખેલું છે. આ બનાવ બનતો હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હાજર હતા, એના પણ અમે નામ લખેલા.
હમ
આ જયારે સોશિયલ મીડિયામાં કૌશિક વેકરિયાના પીએ ડિક્લેરેશન અગાઉ કરી દીધું, કૌશિક વેકરિયા ખુલ્લામાં સામેલ છે.
હમ
કૌશિક વેકરિયા બે મહિનાથી આ મુદ્દા ઉપર ફોડ નથી પાડ્યો, એનો મતલબ એ ગુનેગાર. ખનીજના હપ્તાનો જે પણ ભાજપના કાર્યકર્તાઓ મારફત પત્રમાં ઉલ્લેખ થયો હતો, હપ્તા લેવાતા હતા, દારૂના હપ્તા લેવાતા હતા.
જે પ્રકારની ભાજપના કાર્યકર્તા મારફત ડુપ્લિકેટ લેટરની વાત, એફએસએલ નો રિપોર્ટ ગુજરાતની જનતા સમક્ષ શા માટે મૂકતા નથી?
જી જી બિલકુલ, સવાલ જ એ છે કે હવે આ રિપોર્ટ અને સત્ય ક્યારે બહાર આવશે?
આજની તારીખે?
આભાર પ્રતાપજી, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. એટલે મુફદ્દલ, આમાં એ સવાલ તો થાય છે કે ડીજીપીએ કાર્યવાહી કરી, એનો મતલબ કે એમણે માન્યું કે આમાં આ લોકોએ કંઈક ખોટું કર્યું છે.
એટલે એમને લાગે છે કે એમણે ફરી એ વાત ફરી એ વાત દોહરાવી એમણે કે નિર્લિપ્ત રાયની તપાસ અથવા તો એમનો જે રિપોર્ટ સબમિટ થયો છે એમના ઉપર એમને ભરોસો છે, એ રિપોર્ટ પ્રોપર સબમિટ થયો છે, એમાં તપાસમાં જે બહાર આવ્યું છે એમાં લખાયું છે, પણ પછી જે કાર્યવાહી થવી જોઈએ રિપોર્ટના આધારે એ એ પ્રમાણેની નથી થઈ રહી.
હમ વિશ્વાસ છે. હમ
વિપક્ષની હજુ પણ માગણી છે કે જે આ આખે આખા મામલામાં ન્યાય થવો જોઈએ, જે પ્રકારની કાર્યવાહી દાખલારૂપ થવી જોઈએ એ પ્રકારની નહીં, માત્ર ખાના પૂરતી થઈ રહી છે.
બિલકુલ, આપણી સાથે કોંગ્રેસ નેતા વિરજી ઠુમ્મર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિરજી ઠુમ્મરજી, આ આખો વિવાદ સામે આવ્યો પછી ડીજીપી સાહેબે કાર્યવાહી કરી, કોંગ્રેસ તરફથી કોઈ રિએક્શન આપવામાં નથી આવ્યું, કેમ? ચોવીસ કલાકનો સમય વીતી ગયો, આ આ મુદ્દો તમે દમખમથી ઉઠાવ્યો, કોઈ પ્રતિક્રિયા જ નહીં, કેમ એવું?
આજે બહુ મહત્વનો તહેવાર છે શિવ ભક્તનો, તેના કારણે પ્રેસનો જવાબ આપી નથી શકાય, બહુ સાચી વાત છે. ગઈકાલે વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને ત્યાર પછી તાત્કાલિક અસરથી ત્રણ પીઆઈની બદલી કરી છે. મારે તો આ પીઆઈને આપના મારફત કહેવું છે કે તમે તમારું જમીર જગાડો, તમારી ઉપર આદેશ કરનાર કોણ છે? કાયદો કાયદાનું કામ કરશે એવી હમણાં ફાંકા ફોજદારી કરતા હતા કસવાળાજી, તો અહીંયા કયો કાયદો કાનૂન કામ કરવાનો છે? અમરેલીના કાયદા અલગ છે. એક દીકરીને રાત્રે પકડવામાં આવે, પાછી બીજી વખત દીકરીની રાત્રે તપાસ કરવામાં આવે, જે સિવિલ હોસ્પિટલ પાસે કોઈ તંત્ર નથી, ત્યાં સાત દિવસ પછી એને પટ્ટા માર્યા છે, કેવી રીતે તપાસ થશે? એટલે ભારતીય જનતા પાર્ટીના દેખાડવાના અને ચાવવાના દાંત જુદા છે. પોલીસ મરી પડવારી છે, કાયદોની વ્યવસ્થા ભાંગીને ભૂકો થઈ ગઈ છે ગુજરાતની. અત્યારે માત્ર વાહવાહી લૂંટી રહી છે. એની પાસે બહુમતી હોવાના કારણે આજે દેશ બરબાદ થયો છે, ગુજરાત બરબાદ થયું છે અને ગુજરાતમાં છાસવારે ખૂન થઈ રહ્યા છે. એક મંત્રીનો દીકરો મારે, મંત્રી બળાત્કાર કરે, શું ચાલી રહ્યું છે આ રાજ્યમાં? ગુજરાત ગાંધીનું ગુજરાત છે, સરદાર વલ્લભભાઈ પટેલનું જમીરનું ગુજરાત છે. ત્યારે સિવિલ કોડ ભૂલી સિવિલ કોડ ભૂલીને માત્ર ત્રણ ત્રણ પીએસઆઈ ને બદલ્યા છે, એ તો બનાવટ છે, નરી બનાવટ છે.
વીરજીભાઈ સવાલ વીરજીભાઈ સવાલ એટલે એટલે સવાલ જ મારો એ છે વીરજીભાઈ કે આ આ જે કાર્યવાહી થઈ છે એ નિર્લિપ્ત રાયના તપાસ રિપોર્ટના આધારે થઈ છે એવી વિગતો આવી રહી છે.
એમને ડિસમિસ કરવા ડિસમિસ કરવા જોઈએ. ના, નિર્લિપ્ત રાયનો તપાસ રિપોર્ટ મળ્યો નથી એવું વિકાસ સહાય કે છે. વિકાસ સહાયની સહાય થઈ આ છે, એને એને કોઈ મને લાગે છે સહાય મળતી નથી.
જી, શું?
એ પણ એક ચાકર થઈ ગયા છે, ચીઠીના ચાકર થઈ ગયા છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના જે એમને આદેશો છૂટે છે તે પ્રમાણે કામ કરે છે. એમણે એમનો સિવિલ કોડ ભૂલી ગયા છે. મોટું દુઃખ થઈ રહ્યું છે ગુજરાતમાં, ગાંધીના ગુજરાત, સરદાર પટેલના ગુજરાતમાં આજે પોલીસ એનો સિવિલ કોડ ભૂલીને કશી જ કાર્યવાહી કરતી નથી, બે ત્રણને સસ્પેન્ડ કરે છે. એક દીકરીને તમે રાત્રે પકડો, ડીએસપી ની પાછળ ઊભી રાખીને તમે પ્રેસ કોન્ફરન્સ કરો, શું દેખાડે છે?
અને હજી જે જે માણસે આદેશ આપ્યા છે એમને કોઈ કાર્યવાહી નથી કરતા. એ તો બધા કોણ નીકળી ગયા છે, પાપ થવા નીકળી ગયા છે.
પણ આમાં કોંગ્રેસ પણ આમાં શાંત પડી ગઈ છે. જે તમે જે દમખમથી મુદ્દો ઉઠાવતા હતા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના જેવા પરિણામ પત્યા, તમને ખબર પડી કે આ મુદ્દો અમારો ચાલ્યો નહીં અમરેલીમાં, પછી કોઈ આ બાબતે પ્રતિક્રિયા આપતો નથી.
અમે અમે જો જો અગાઉ અગાઉ પણ મેં અગાઉ પણ
તમે જાઓ ડીજીપી સાહેબ જોડે કે કેમ તમે આ આમાં આવું નથી કરતા, કામગીરી કાર્યવાહી નથી કરતા?
અગાઉ અગાઉ પણ કહ્યું, અમે કોઈ પોલિટિકલ કાર્યવાહી કરતા નતા. ભારતીય જનતા પાર્ટી આખી પોલિટિકલ કોઈ પણ બાબત હોય તો લઈ જાય છે. અમે એક દીકરીને ન્યાય આપવા માટેની વાત હતી. મારો પહેલેથી અત્યાર સુધી કોઈ પણ સ્ટેટમેન્ટ જુઓ, પરેશભાઈનું સ્ટેટમેન્ટ જુઓ, પ્રતાપભાઈનું સ્ટેટમેન્ટ જુઓ, જેનીબેનનું સ્ટેટમેન્ટ જુઓ, અમે ક્યાંય પંજાનું ક્યાંય બાંધ્યું નથી. ભારતીય જનતા પાર્ટી માત્ર પોલિટિકલ વાતો કરી કરીને આ દેશને બરબાદ કરી રહી છે, રાજ્યને બરબાદ કરી રહી છે.
પણ વીરજીભાઈ, જેટલી જેટલી આક્રમકતાથી તમે અત્યારે જવાબ આપી રહ્યા છો, ગ્રાઉન્ડ પર એટલી આક્રમકતા નથી જોવા મળતી.
અમે કોઈ પોલિટિકલ મુદ્દો ઉઠાવીને
આખું સત્ર ચાલ્યું, એકવાર ખાલી મુદ્દો ઉઠાવ્યો, આટલી આક્રમકતાથી મુદ્દો કેમ નથી ઉઠાવતા તમે?
આક્રમકતા પૂરી છે. લોકો હજુ સમજ, ગુજરાતની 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 પબ્લિક હજુ કદાચ ધર્માંધ બની છે. એ ધર્માંધ બનેલી છે એટલે ધર્મના નામે મત દે છે, હિન્દુ મુસ્લિમના નામે મત લે છે. અમારી સાચી વાત સાંભળતી નથી, એનું મને દુઃખ છે. હું તો ગુજરાતની પ્રજાને આપના મારફત કહેવા માંગુ છું કે સાચી વાત અમારી પણ સાંભળવી જોઈએ. આટલા વર્ષોથી તમે સરકાર નથી આપી, કોંગ્રેસ આખો ગુજરાત કદાચ ખલાસ કરી નાખે તો પણ એકવાર ગુજરાતને તક આપવી જોઈએ. ઓગણીસો પંચ્યાસી પછી નેવુંમાં ત્યાર પછી કોઈ તક આપી નથી. ત્યારે મારે ગુજરાતની પ્રજાને કેવું છે.
એ એ સમય તો આપનો વીતી ગયો. આપે મત માંગ્યા હતા સ્થાનિક સ્વરાજ્યમાં, પણ આપણને તક નથી મળી. હવે બે હજાર સત્યાવીસમાં આપણે જોઈશું કે તમે અપીલ કરો છો ને પછી શું થાય છે. આભાર અમારી સાથે વીરજીભાઈ જોડવા બદલ, વાતચીત કરવા બદલ. તો કોંગ્રેસ આપે મુફદ્દલ જોયું કે થોડી શાંત પડી ગઈ છે આ મુદ્દે. આપણે સામે ચાલીને પ્રતિક્રિયા લઈએ છીએ કે આમાં તમે કેમ બોલતા નથી, આ થઈ રહ્યું છે એ ત્યારે પછી જઈને બોલે છે. એનો મતલબ કે આ લોકો હવે સ્થાનિક સ્વરાજ્યની રાહ જોતા હતા કે સ્થાનિક સ્વરાજ્યમાં આપણને ભલે થોડો ઘણો લાભ મળી જાય, મુદ્દો ઉઠ્યો, પરંતુ એ જે તેમનો જે ફોર્મ્યુલા છે તે કામ ન કર્યો. અને અંતે જો કે આ કાર્યવાહી તો થઈ છે, પરંતુ સવાલ એ છે કે શું એ દીકરીને ન્યાય મળશે ખરા જો તેની સાથે ખોટું થયું છે તો? સવાલ એ છે કે સત્ય ક્યારે બહાર આવશે અને આપણે તેને શોધતા રહીશું.